નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે, ગઈકાલે સુરતમાં ધોધમાર વરસાદ ખાબકી ગયો હતો. આગળ વાત થશે, ચોમાસા બાદ અમદાવાદ રોગચાળાના ચપેટમાં આવી ગયું છે. સુનીતા વિલિયમ્સ પૃથ્વીથી 400 કિલોમીટર દૂરથી મતદાન કરશે. આગળ વાત થશે, અમદાવાદ રિવરફ્રન્ટ પર બનશે ગગનચુંબી ઇમારતો. આગળ વાત થશે, પીએમ મોદી ગુજરાતે આવ્યા છે ત્યારે આ ખાસ કામ પણ કરનારા છે. આગળ વાત થશે, માઈ ભક્તો માટે પોલીસની મોટી સેવા સામે આવી છે. પૂર રાહત પેકેજ પાણીના ટીપા જેવું છે તે વડોદરાવાસીઓએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, હિન્દુ અને મુસ્લિમોએ ગણપતિ બાપાને આપી છે વિદાય. આગળ વાત થશે, બે જગ્યાએ એન્કાઉન્ટર, ત્રણ આતંકવાદીઓ ઠાર કરવામાં આવ્યા છે. તંત્રએ માત્ર 24 કલાકમાં એસજી હાઈવે ચમકાવી દીધું છે. ત્યારે આગળ વાત થશે, ભાદરવાનો આકરો તાપ ખમવા માટે હવે તૈયાર થઈ જાઓ. આગળ વાત થશે, આતંકીઓ સાથેની અથડામણમાં બે જવાન શહીદ થયા છે. એલર્ટ થઈ જાઓ, ડેમની જળ સપાટી વધતા રાજ્ય ઉપર જોખમ જોવાઈ રહ્યું છે. ત્યારે આગળ વાત થશે, લગ્ન માટે આવી શરતો તમે ક્યાંય નહીં જોઈ હોય. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. મેટ્રોમોનિયલ સાઇટ પર લગ્નની જાહેરાતમાં મહિલાએ શરત રાખી છે કે તેના પતિ પાસે 30 લાખ રૂપિયાનું પેકેજ હોવું જોઈએ, 34થી 39 વર્ષની વચ્ચે અપરિણિત હોવો જોઈએ, સસરિયાઓએ તેની સાથે ન રહેવું જોઈએ, ભારત, યુએસ અથવા તો યુરોપમાં નોકરી કરવી જોઈએ, ઉપરાંત 3 બીએચકે ઘર હોવું જોઈએ. મહિલાએ પોતાના વિશે જણાવ્યું છે કે તે 39 વર્ષની ડિવોર્સી છે. તેમનો પગાર 11,000 પ્રતિ મહિનો છે. તેને રાંધવાનું આવડતું નથી. તેના માતા પિતા તેના પર નિર્ભર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ, ડેમની જળ સપાટી વધતા રાજ્ય ઉપર જોખમ જોવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે વર્તમાન ચોમાસામાં પહેલીવાર સરદાર સરોવર ડેમની જળ સપાટી 136 મીટર પાર પહોંચી ગઈ છે. સરદાર સરોવર ડેમના 15 દરવાજા 2.5 મીટર સુધી ખોલવામાં આવ્યા હતા. તેથી નર્મદા નદીમાં પાણી છોડાયું છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાણીની આવક વધારે થતાં નર્મદા નદીમાં પાણી છોડાયું છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 42 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના ચટરુ વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. અથડામણમાં બે જવાન અરવિંદસિંહ અને વિપિન કુમાર શહીદ થયા છે, સાથે અન્ય બે જવાન ઘાયલ થયા છે. ઘાયલ જવાનોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી મેઘરાજાએ વિરામ લીધો છે, જેના કારણે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આગામી 7 દિવસ આ તાપમાંથી રાહત મળે તેવી શક્યતાઓ નહીવત દેખાઈ રહી છે. તેમ છતાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તે માટે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લામાં ખૂબ જ ઓછા વિસ્તારમાં હળવા, મધ્યમ અને છૂટાછવાયા વરસાદી ઝાપટા થઈ શકે છે અને તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરનો એસજી હાઈવે વરસાદને કારણે બિસ્માર થયો છે. જો કે રસ્તાઓ પર ધૂળ ઉડવાને કારણે વાહન ચાલકો વારંવાર ફરિયાદ પણ કરતા હતા, પરંતુ તંત્રનું પેટનું પાણી પણ હાલતું ન હતું. ત્યારે પીએમ મોદીના આગમનને લઈને માત્ર 24 કલાકમાં જ એસજી હાઈવેનું પરિવર્તન કરી દેવામાં આવ્યું છે. હાલ રોડ ચમકદાર થયો છે. હોટેલ, રેસ્ટોરન્ટ, શોપિંગની મોલની બહાર પણ પાર્કિંગ પણ દેખાતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં બે સ્થળોએ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલુ હતી. બારામુલ્લામાં ગઈકાલે સવારે 3 આતંકવાદીઓ માર્યા ગયા છે. તેમની ઓળખ હજુ સુધી થઈ નથી. કિશ્તવાડમાં 2 જવાનો પણ શહીદ થયા છે, જ્યારે અન્ય 2 ઘાયલ થયા છે. બંને જગ્યાએ સેના અને પોલીસ સંયુક્ત ઓપરેશન ચલાવી રહી છે. નોંધનીય છે કે ડોડામાં પીએમ મોદીની રેલીનું પણ આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપીના વ્યારામાં ગણપતિ વિસર્જન વેળા કોમી એકતાનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમોએ એક સાથે મળીને ગણપતિ બાપાને વિદાય આપી હતી. બંને કોમના 100 બાળકો રાષ્ટ્રધ્વજ કલર લીલા, સફેદ અને કેસરી રંગની ટી શર્ટ પહેર્યા હતા અને મુસ્લિમ યુવાનોએ પંડાલથી બાપાની પ્રતિમાને ઊંચકીને વાહનમાં બેસાડ્યા હતા. હાલ ચાલી રહેલા વાતાવરણમાં કોમી એકતાનું ભવ્ય ઉદાહરણ પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પૂરને કારણે લોકોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સરકારે પૂર પેકેજ જાહેર કરવાની પણ જાહેરાત કરી છે. વેપારીઓ કહે છે કે આ પેકેજ ટીપા જેવું છે. 5 લાખના નુકસાન સામે 85,000 સહાય મળશે. હવે શહેરના 5 મોટા વેપારી એસોસિએશને આ અંગે રજૂઆત કરવા સીએમ પાસે મળવાનો પણ સમય માગ્યો છે અને કહ્યું છે કે અમને વિશ્વાસ છે કે પીએમ ગુજરાત મુલાકાત દરમિયાન વડોદરા માટે પણ મોટું પેકેજ જાહેર કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ અંબાજીના મેળામાં બનાસકાંઠાની પોલીસ માઈ ભક્તો માટે ખડે પગે સજ્જ છે. હજારો ભક્તો મા અંબાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા, ત્યારે બનાસકાંઠાની પોલીસે મદદનો હાથ લંબાવ્યો છે. પોલીસે એક ભક્તને ઊંચકીને મા અંબાના દર્શન કરાવ્યા હતા. તો બનાસકાંઠાના પોલીસ કર્મીઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાની ભક્તિમાં રંગાયેલા જોવા મળ્યા હતા. મંદિરની અંદર વ્યવસ્થા જાળવી રાખવા તૈનાત પોલીસ કર્મીઓનો વિડીયો પણ તમે જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે 15મી સપ્ટેમ્બરે અમદાવાદ આવવાનું આયોજન છે. રવિવારે તેમની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં સોમનાથને લઈને મહત્વની બેઠકનું આયોજન છે. રાજભવન ખાતેથી પીએમ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી જોડાવાનું આયોજન. મંદિરમાં યાત્રિકોની સુવિધા વધારવા, પ્રાંગણમાં ફેરફાર અને સુધારો કરવા અને મંદિરનો પ્રવેશદ્વાર બેડી ગેટ સુધી લઈ જવા મામલે સોમનાથ ટ્રસ્ટીઓ સાથે ખાસ બેઠકનું આયોજન છે, જેમાં પીએમ મોદીનું પણ હાજર રહેવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના રિવરફ્રન્ટ પર હવે થોડાક સમય બાદ ગગનચુંબી ઇમારતો બનશે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ પર પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આવેલા બે પ્લોટની જાહેર હરાજી માટે બેઝ પ્રાઇઝ નક્કી કરવામાં આવી છે. કરોડોના પ્લોટના ડેવલપમેન્ટ રાઇટ્સથી અમદાવાદ મહાનગરપાલિકાને હવે નવી આવક ઊભી થનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 100 દિવસથી સુનીતા વિલિયમ્સ અવકાશમાં તેના પાર્ટનર સાથે ફસાયેલી છે. ત્યારે કોન્ફરન્સમાં સુનીતા અને બુચે કહ્યું છે કે અમેરિકાની ચૂંટણીમાં તેઓ 400 કિલોમીટર દૂર આવેલા સ્પેસ સેન્ટરથી મતદાન કરશે. સુનીતા અને બુચે કહ્યું છે કે તેઓ નાસાને વિનંતી કરી છે કે તેઓ યુએસ ચૂંટણીમાં તેમના મત આપવા માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળામાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ટાઇફોઇડના 164 કેસ, ઝાડા ઉલટીના 146, કમળાના 113, કોલેરાનો એક કેસ મળી આવ્યો છે, જ્યારે ડેન્ગ્યુના 172 કેસ, સાદા મેલેરિયાના 13 કેસ, ચિકનગુનિયાના 12 કેસ નોંધાયા છે. હાલ શહેરની મોટાભાગની હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હાલ ભારે વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. ત્યારે હાલ સુરત શહેરમાં ગઈકાલે ફરીથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. શહેરના રાંદેર, વરાછા, સરથાણા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.